નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાસ ન્યૂઝ આવ્યા છે, એની ઉપર ખાસ આપણે વાત કરવાના છે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો ને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ કે જે G7 દેશોએ આપણે રશિયન હીરા ઉપર જે પ્રતિબંધ મૂક્યો છે એની ઉપર આજ આ વિડીયોની અંદર ખાસ વાત આવવાની છે અને હાવ દેશી રીતે ન્યૂઝ આવશે એટલે તમને આસાનીથી સમજી શકશો. WFDBના પ્રમુખ યોરામ દાસે એક નિવેદનમાં ખાસ આપણે G7 દેશને એક અપીલ કરી છે, એ વસ્તુની ખાસ તમને આ ન્યૂઝની અંદર જાણકારી મળશે. હવે ખાસ આપણે ન્યૂઝ ડિટેલમાં જાણીશું. World Federation of Diamond Bourse WFDB એક પત્ર જારી કરીને G7 જૂથોને યુરોપિયન યુનિયનનો એક રશિયા દ્વારા ઉત્પાદિત હીરા પરના પ્રતિબંધો પર વૈશ્વિક હીરા બજાર પર સંભવિત પ્રતિકૂળ પરિણામને અંગે પુનર્વિચાર કરવા હાકલ કરી હતી. WFDBના પ્રમુખ યોરામ દાસે એક નિવેદનમાં જણાવ્યું કે G7 દેશો એક સમજવું જોઈએ કે તેઓએ જે દિશા પસંદ કરી છે તેનાથી વૈશ્વિક હીરા ઉદ્યોગને મોટું નુકસાન થશે. અમે આશા રાખીએ છીએ કે અમે જે ચિંતાઓ વ્યક્ત કરી રહ્યા છીએ G7 દેશ સરકારે સમજે અને વૈકલ્પિક ઉકેલ શોધવા પ્રયાસ કરે. રશિયા જથ્થાના મામલે રફ હીરાની સૌથી મોટો વૈશ્વિક સપ્લાય છે. આંતરરાષ્ટ્રીય સમુદાયને યુક્રેન વિરુદ્ધના યુદ્ધના પરિણામને રશિયાના આવકના પ્રવાહને ઘટાડવા માટે હેતુથી રશિયન હીરાના વ્યવહારોને લક્ષ્ય બનાવી નવા પ્રતિબંધો લાગ્યા છે. ડિસેમ્બરમાં Canada, France, Germany, Italy, Japan, UK અને યુએસએ રશિયા હીરા પર સંપૂર્ણ પ્રતિબંધ જાહેર કર્યો હતો. આ પ્રતિબંધ જાન્યુઆરી 2024થી અમલમાં આવ્યા બાદ આડકતરી રીતે આયાત કરવામાં આવતા રશિયન મૂળના હીરા પર પ્રતિબંધ 1 માર્ચથી લાગુ, જ્યારે સપ્ટેમ્બર સુધીમાં હીરાની ઉત્પત્તિ ચકાસવા માટે એક નવી સિસ્ટમ અમલમાં આવે તેવી અપેક્ષા છે. જો કે ચકાસણી પ્રક્રિયા અંગેના સ્થાન અંગેની વિગતો અનિશ્ચિત છે. ખાસ તમને આ ન્યૂઝની અંદર જાણવા મળ્યું છે કે G7 દેશોએ આપણે રશિયન હીરા ઉપર જે પ્રતિબંધ છે એની ઉપર એક ફરીથી નિરીક્ષણ કરવા, એક વિચાર કરવા નિર્ણયમાં આ ન્યૂઝની અંદર વાત આવી છે કે ફરીથી એક નિર્ણયને આનાથી જે G7 દેશોએ જે પ્રતિબંધ મૂક્યો છે રશિયન હીરા ઉપર, એનાથી હીરા ઉદ્યોગ ઉપર નુકસાની થશે ઘણી, એવી એક આ ન્યૂઝની અંદર એક જાણકારી છે. દરેક આપણે જાણીએ છીએ, એટલે ખાસ વિડીયોને શેર કરજો એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે ને તમને શું લાગે છે એ વસ્તુનું ખાસ તમે કમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.